Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 6 મે અને મંગળવાર. કપાસની બજારની વાત કરીએ તો ગુજરાતમાં 45,000 મણની આવક હતી. રાજકોટમાં 4200 મણ, બાબરામાં 2500 મણ અને બોટાદમાં 21,000 મણની આવક હતી. આજે માવઠાના હિસાબે આવકો ખારી ઘટી જાય છે. ઓલ ઇન્ડિયા આવકો 35,900 ગાંસડીની હતી. કપાસિયા અને ખોળના ભાવ સ્થિર હતા. કપાસિયા ખોળનો વાયદો 61 રૂપિયા વધી 2940ની સપાટી પર બંધ થયો હતો. ગુજરાત શંકર ગાંસડી 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ સ્થિર હતા, 54,300થી 54,600. સીસીઆઈએ સોમવારે સતત પાંચમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ સોમવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ રૂપિયા 55,800 રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્ર અને ગુજરાતના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,900 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 54,300 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ સોમવારે 25,300 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 21,100 ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ 4200 ગાંસડી ખરીદી હતી. સીસીઆઈની કપાસિયાનું ઓક્શન સોમવારે અમદાવાદમાંથી 19,700 ક્વિન્ટલનું થયું હતું, જેના ભાવ મણના રૂપિયા 718થી 732 હતા અને અકોલામાંથી 4500 ક્વિન્ટલનું ઓક્શન રૂપિયા 754થી 770ના ભાવે થયું હતું. સીસીઆઈએ ચાલુ વર્ષે 100 લાખ ગાંસડી રૂનો કપાસ ખરીદ્યો હતો. તે કપાસનું જીનિંગ કરી બનાવેલા રૂમાંથી અત્યાર સુધીમાં 29 લાખ એટલે કે 29% રૂ બજારમાં વેચ્યું, જેમાં મહારાષ્ટ્રમાં સૌથી વધુ 13 લાખ ગાંસડી રૂ વેચ્યું. ત્યારબાદ તેલંગાણામાંથી 6,24,000 ગાંસડી, ગુજરાતમાંથી 4,04,000 ગાંસડી, એમપીમાંથી 1,55,000 ગાંસડી, કર્ણાટકમાંથી 1,31,000 ગાંસડી, રાજસ્થાનમાંથી 52,000 ગાંસડી, હરિયાણામાંથી 51,000 ગાંસડી, ઓરિસ્સામાંથી 50,000 ગાંસડી અને પંજાબમાંથી 1700 ગાંસડી રૂ વેચ્યું હતું. અત્યાર સુધી રૂના વેચાણમાંથી 84.74% વેચાણ માત્ર ત્રણ રાજ્યો મહારાષ્ટ્ર, ગુજરાત અને તેલંગાણામાંથી થયું છે. ન્યુયોર્ક કોટન વાયદો મે મહિનાનો 12 પોઈન્ટ વધી 70.35 સેન્ટ પર બંધ રહ્યો હતો, જ્યારે જુલાઈ મહિનાનો વાયદો 1 પોઈન્ટ વધી 68.42 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. બાંગ્લાદેશના ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ ઉદ્યોગને ગેસની શોર્ટેજથી મરણતોલ ફટકો પડ્યો હોય. જો ગેસની શોર્ટેજ વધશે તો 500થી વધુ ફેક્ટરીઓ બંધ થઈ જશે.
બાંગ્લાદેશની ટેક્સટાઇલ અને રેડીમેડ ગાર્મેન્ટની મિલોના વિકાસને ધ્યાનમાં રાખી અનેક ઇન્વેસ્ટરોએ 70 અબજ ડોલરનું રોકાણ કરવાનું નક્કી કર્યું હતું, પણ ગેસની શોર્ટેજ સતત વધી રહી હોય ટેક્સટાઇલ અને રેડીમેડ ગાર્મેન્ટની મિલો ડસકા ખાવા લાગતા ઇન્વેસ્ટરોએ હવે રોકાણ કરવાનું માંડી વાળ્યું છે. બાંગ્લાદેશની કોમવાદી હાલક ડોલક સરકારે ગેસની શોર્ટેજને કારણે ગેસના ભાવમાં તોતિંગ વધારો કર્યો, પણ ગેસની સપ્લાય હજુ પણ દિવસોને દિવસે ઘટી રહી છે. બાંગ્લાદેશના નારાયણગંજ, ગાજીપુર, મુલતાન, મોના અને ટોંગી વિસ્તારની અનેક ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ મિલો હાલ ગેસની શોર્ટેજને કારણે માત્ર ચલાવવા પૂરતી ચાલી રહી છે. હાલ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ મિલોની જેટલી ગેસની જરૂરિયાત છે તેનો માત્ર અડધો જ જથ્થો મિલોને મળી રહ્યો છે. ગેસની શોર્ટેજને કારણે એક મિલ હાલ રોજનું 25 લાખનું નુકસાન સહન કરી રહી છે. ગેસની શોર્ટેજ જો હજુ વધશે તો બાંગ્લાદેશની 500થી વધુ ટેક્સટાઇલ અને ગાર્મેન્ટની મિલોને તાળા મારવાનો વખત આવી શકે. માત્ર ગેસ શોર્ટેજ નહીં પણ ટ્રમ્પે લાદેલી ટેરિફને કારણે પણ બાંગ્લાદેશની અનેક ચીજોની નિકાસ અટકી જતા બાંગ્લાદેશની કરન્સીનું મૂલ્ય રાતોરાત આસમાની મૂલ્યે પહોંચ્યું છે, જેને કારણે પણ મિલોને મોટો ફટકો પડ્યો છે. બાંગ્લાદેશી કરન્સી ટકાનું મૂલ્ય 85થી વધી 122 થયું છે. પાકિસ્તાનની સરકારના પ્રયાસોથી ચાલુ સિઝનમાં કપાસનું વાવેતર લક્ષ્યાંક પ્રમાણે વધે તેવા સંકેતો પાકિસ્તાનના કૃષિ વૈજ્ઞાનિકોએ આપ્યા છે. પાકિસ્તાનમાં કપાસનું બે તબક્કાનું વાવેતર પૂરું થયું બાદ હાલ ત્રીજા તબક્કાનું વાવેતર શરૂ થયું છે, જેમાં પણ પ્રારંભિક તબક્કામાં સારી સફળતા મળી છે. પાકિસ્તાનમાં આ વર્ષે કપાસનું વાવેતર વધવાની ધારણા પ્રમાણે વધ્યા બાદ જો વાતાવરણ અનુકૂળ રહેશે તો રૂનું ઉત્પાદન ગત વર્ષથી 15% વધવાનો અંદાજ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.